પાટણના સમી હારીજ હાઈવે પર છરીની અણીએ 26 લાખ રૂપિયાની લૂંટ. હારીજ સમી હાઈવે ઉપર આવેલા કઠીવાડા નજીક મોડી સાંજે બની ઘટના. સમીના પીએમ આંગડિયા પેઢીનો કર્મી લૂંટાયો. મોબાઈલ, બાઇકની ચાવી સહિત રોકડ 26 લાખની લૂંટ કરી લૂંટારા ફરાર. બાઇક સવાર લૂંટારો હોય આંગડિયા પેઢીના કર્મચારીને લૂંટી લીધા. એલસીબી, એસઓજી સહિતની જિલ્લાભરની પોલીસ દોડતી થઈ. ઠેર ઠેર નાકાબંધી કરી. પોલીસ અધિક્ષક વીકે નાઈ તથા તેમની તમામ ટીમો તુરંત એક્શનમાં આવી. પાટણ, મહેસાણા, બનાસકાંઠા જિલ્લાના તમામ માર્ગો પર નાકાબંધી કરાઈ. પાટણ જિલ્લાના હારીજ સમી હાઈવે ઉપર આવેલા કઠીવાડા નજીક સોમવારે મોડી સાંજે કેટલાક બાઇક સવારોએ છરીની અણીએ આંગળીયા પેઢીના કર્મચારી સાથે રૂપિયા 26 લાખ રૂપિયાની લૂંટ ચલાવી હોવાની પ્રાથમિક માહિતી મળતા પાટણ જિલ્લાની એલસીબી અને એસઓજી સહિતની તમામ પોલીસ મથકની પોલીસ દોડતી થઈ જવા પામી છે. પાટણ જિલ્લાના હારીજ હાઈવે ઉપર આવેલા કઠીવાડા નજીક સોમવારે સાંજે બાઇક ઉપર આવેલા લૂંટારુએ છરીની અણીએ એક આંગળીયા પેઢીના કર્મચારીને ડરાવીને તેની પાસેથી 26 લાખ રૂપિયા લૂંટીને ફરાર થઈ ગયા હોવાની ઘટના બનતા પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક વીકે નાઈ તથા તેમની તમામ ટીમો તુરંત એક્શનમાં આવી ગઈ હતી અને જિલ્લાભરમાં હાઈવે ઉપર ઠેર ઠેર નાકાબંધી કરીને વોચ ગોઠવી દેવામાં આવી હતી. તેમજ પાટણ જિલ્લાને અડીને આવેલા મહેસાણા અને બનાસકાંઠા સહિતના જિલ્લાઓની પોલીસને આ લૂંટ બાબતે એલર્ટ કરી દેવામાં આવી છે.